એક દિવસ પહેલાં જે એક વીડિયો મૂકવામાં આવ્યો હતો, આ એનો બીજો ભાગ છે. પ્રશ્ન એકાવનથી શરૂઆત કરીશું. વર્ગ બી આગ માટે કયું અગ્નિશામક યોગ્ય છે? એ હેલોન અગ્નિશામક, બી સીઓ ટુ અગ્નિશામક, સી પાણી ભરેલું અગ્નિશામક, ડી ઓક્સિજન ભરેલું અગ્નિશામક. ઓપ્શન બી તેનો જવાબ છે સીઓ ટુ અગ્નિશામક. પછીનો પ્રશ્ન, ઝેરી કચરાને નિયંત્રિત કરવા માટે કયું શ્રેષ્ઠ ઉપકરણ છે? એ એર કોમ્પ્રેસર, બી ઔદ્યોગિક પંખો, C vacuum cleaner, D electrical high pressure sprayer. જવાબ આવશે ઓપ્શન સી વેક્યુમ ક્લીનર. પછીનો પ્રશ્ન, કઈ ઓટોમોબાઈલ સામગ્રી કેન્સરનું કારણ બને છે? A asbestos, B tyre, C copper washer, D rubber seal. તો જવાબ આવશે ઓપ્શન એ એસ્બેસ્ટોસ. પછીનો પ્રશ્ન, કયા માર્કિંગ મીડિયા વિવિધ રંગોમાં ઉપલબ્ધ છે? A cellulose lacquer, B Prussian blue, C white wash, D copper sulphate. જવાબ આવશે ઓપ્શન એ સેલ્યુલોઝ લેકર. પછીનો પ્રશ્ન, કયું માર્કિંગ મીડિયા સૂકવવા માટે વધુ સમય લે? આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, ઉચ્ચ ચોકસાઈ માટે કયું માર્કિંગ મીડિયા ભલામણપાત્ર નથી? A white wash, B Prussian blue, C copper sulphate, D cellulose lacquer. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ વ્હાઇટ વોશ. પછીનો પ્રશ્ન, સાક્ષી ચિહ્ન બનાવવા માટે કયા પ્રકારના પંચનો ઉપયોગ થાય છે? A prick punch, B centre punch, C solid punch, D pin punch. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ પ્રિક પંચ. પછીનો પ્રશ્ન, સેન્ટર પંચનો ઉપયોગ શું છે? એ સાક્ષી ચિહ્ન બનાવવા, બી ડ્રિલિંગ બિંદુ કેન્દ્ર સ્થાન શોધવા, સી શીટ મેટલમાં છિદ્રો બનાવવા, ડી લોકિંગ પિન્સને ડ્રાઈવ કરવા. તો આનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, શીટ મેટલમાં છિદ્રો બનાવવા માટે કયા પ્રકારના પંચનો ઉપયોગ થાય છે? A centre punch, B prick punch, C solid punch, D hollow punch. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી હોલો પંચ. પછીનો પ્રશ્ન, એલન કી બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? A chrome vanadium steel, B high carbon steel, C nickel chrome steel, D high speed steel. તો જવાબ આવશે option A chrome vanadium steel.
પછીનો પ્રશ્ન, વેબ ચીઝલનો ઉપયોગ શું છે? એ મોટી સપાટ સપાટી પરથી ધાતુ દૂર કરવું, બી કીવેજ સ્લોટ્સ કાપવા, સી ચેન ડ્રિલિંગ પછી ધાતુને અલગ કરવી, ડી ખૂણાઓ પર ધાતુને ચોરસ બનાવવી. જવાબ આવશે ઓપ્શન સી, ચેન ડ્રિલિંગ પછી ધાતુને અલગ કરવી. પછીનો પ્રશ્ન, તેલના ખાંચા કાપવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? A web chisel, B half round notch chisel, C diamond point chisel, D flat chisel. તો જવાબ આવશે option B half round notch chisel. પછીનો પ્રશ્ન, સ્ટીલ રૂલની વાંચન ચોકસાઈ શું છે? એ ઝીરો પોઈન્ટ એક એમએમ, બી ઝીરો પોઈન્ટ પાંચ એમએમ, સી ઝીરો પોઈન્ટ બે એમએમ, ડી ઝીરો પોઈન્ટ ઝીરો બે એમએમ. તો જવાબ આવશે ઓપ્શન બી ઝીરો પોઈન્ટ પાંચ એમએમ. પછીનો પ્રશ્ન, સરફેસ પ્લેટની નીચેનો ભાગ ભારે પાંસળીદાર શા માટે હોય છે? એ વધુ સારી ફિનિશ આપવા માટે, બી સ્ટેન્ડ પર યોગ્ય ગોઠવણી આપવા માટે, સી કઠોરતા આપવા માટે, ડી તાકાત સુધારવા. તો જવાબ આવશે ઓપ્શન સી, કઠોરતા આપવા માટે. પછીનો પ્રશ્ન, શીણીનો હેતુ શું છે? આનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન છે કે હાફ રાઉન્ડ શીણીનો હેતુ શું છે? એ વધારાની ધાતુને કાપવા, બી વક્ર ખાંચા કાપવા, સી ખૂણાઓ પર ધાતુને ચોરસ કરવા, ડી કીવે કાપવા. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી વક્ર ખાંચા કાપવા માટે. પછીનો પ્રશ્ન, ઓટો બોડી પેનલમાં ઊંચા સ્થાનોને દૂર કરવા માટે કયા પ્રકારના હથોડીનો ઉપયોગ થાય છે? એ પીક અને finishing hammer, B ball peen hammer, C sledge hammer, D cross pin hammer. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ પીક અને ફિનિશિંગ હેમર. પછીનો પ્રશ્ન, હેમર અને ડોલીનો ઉપયોગ કરીને ઓટો બોડી મેટલ સપાટીને સુંવાળી કરવાની પ્રક્રિયાને શું કહેવાય? A pinning, B polishing, C planing, D hammering. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી પ્લા. પછીનો પ્રશ્ન, એર કોમ્પ્રેસરનું કાર્ય શું છે? આનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો છે.
પછીનો પ્રશ્ન, વિસ્ફોટક કારખાનાઓ અને પેટ્રોલિયમ રિફાઇનરીઓમાં કઈ ડ્રિલિંગ મશીનનો ઉપયોગ થાય છે? A radial, B pneumatic hand drill machine, C pillar drilling machine, D bench drilling machine. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. આગળના વિડીયોમાં આ પ્રશ્ન આવી ગયેલો છે. પછીનો પ્રશ્ન, એન્જિન હોઇસ્ટનો ઉપયોગ શું છે? એ વાહનને વર્કશોપમાંથી દૂર કરવું, બી વ્હીલ એસેમ્બલી દૂર કરવી, સી વાહનને જમીનથી જરૂરી ઊંચાઈ સુધી ઉઠાવવું, ડી વાહનમાંથી એન્જિન દૂર કરવું. તો જવાબ આવશે ઓપ્શન ડી, વાહનમાંથી એન્જિન દૂર કરવું. પછીનો પ્રશ્ન, ઔદ્યોગિક ધાતુ ફિનિશિંગ કાર્ય માટે કયા પ્રકારના હથોડીનો ઉપયોગ થાય છે? A bullet peck hammer, B taper shank hammer, C roughing hammer, D soft hammer. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, સોફ્ટ હેમર. પછીનો પ્રશ્ન, મણકા અને મોલ્ડિંગ્સને આકાર આપવા માટે કયા હથોડીનો ઉપયોગ થાય છે? A digging hammer, B taper shank hammer, C pink hammer, D roughing hammer. તો જવાબ આવશે ઓપ્શન એ, ડિગિંગ હેમર. પછીનો પ્રશ્ન કે ઓફસેટ ક્રોસ પિન હેમરમાં ઓફસેટ સ્ક્વેર ફેસનો ઉપયોગ શું છે? એ પેનલોના ટકરાવને અટકાવવા, બી મુલાયમ ધાતુની ડિગિંગ, સી ભારે મેઝ ધાતુ પર કામ કરવું, ડી ક્રોસ ફાઇલિંગ દરમિયાન નાના ઉછાળા વધારવા. જવાબ આવશે ઓપ્શન એ, પેનલોના ટકરાવને અટકાવવો. પછીનો પ્રશ્ન કે કયા પ્લાયર પાસે ટેપર્ડ વેજડ જડબા હોય છે, જેમાં સપાટ પકડવાની સપાટી હોય છે? Option A side cutting plier, B flat nose plier, C slip joint plier, D round nose plier. તો તેનો જવાબ આવશે option B flat nose plier. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો.